Kisan Help channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર બે મેશી ફરગયુશન દસ પાંત્રીસ ડીએ મિત્રો ગોળ મોડો ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, તમે જે એક નંબર ઉપર કલર કરેલું મેશી ફરગયુશન દસ પાંત્રીસ ડીએ ગોળ મોડો ટ્રેક્ટર જોઈ રહ્યા છો, એક નંબર ઉપર જે તમે કલર કરેલું છે, સૌપ્રથમ એ ટ્રેક્ટરની વાત કરી દઉં ને તો ઓગણીસો ને છન્નુંના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. જે વિડીયોમાં જોઈ શકો છો, કલર કામ કરાવેલું છે આ ટ્રેક્ટરમાં. ઓગણીસો ને છન્નુંનું મોડલ છે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી, કમ્પ્લીટ એકદમ વર્કિંગ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર અને ટોટલ જવાબદારી. ઓગણીસો છન્નુંનું મોડલ, તેની ફાઇનલ કિંમત રાખેલી છે એક લાખ અને પચીસ હજાર. બીજું ટ્રેક્ટર તમે જે વિડીયોમાં હાલ જોઈ રહ્યા છો, જેમાં કલર કામ નથી, જે કંપની કન્ડિશનમાં અને કંપની કલરમાં ટ્રેક્ટર જોવા મળશે. એની મોડલની વાત કરી દઉં તો ઓગણીસો ને ત્રાણુંના મોડલનું ટ્રેક્ટર છે. એમાં મિત્રો તમને ઓરિજિનલ કંપની કલર જોવા મળશે અને તેની ફાઇનલ કિંમતની વાત કરી દઉં તો એક લાખ અને પચીસ હજાર, એટલે કે બંને ટ્રેક્ટર તમને એક લાખ અને પચીસ હજાર રૂપિયામાં મળી જશે. ટ્રેક્ટર તમારે લેવાના હોય તો મિત્રો ટાયર પણ તમને એકદમ સારા કન્ડિશનમાં જોવા મળશે, સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી, એકદમ રિઝનેબલ કિંમતમાં અને ટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર કહી શકાય. જે કોઈ ખેડૂતભાઈને ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકો છો. એ પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરી લેજો. એમના મોબાઈલ નંબર હું તમને વિડીયોની છેલ્લે કહી દઈશ. ટ્રેક્ટર તમારે લેવાના હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો પ્રોપર તમને માધાપર ચોકડી પાસે મિત્રો રાજકોટમાં આ ટ્રેક્ટર જોવા મળશે અને જય ભવાની હોટલ ત્યાં તમને આ ટ્રેક્ટર બંને જોવા મળશે. અશોકભાઈના મોબાઈલ નંબર છે એક્યાસી પંચાવન નવ્વાણુંવાળા, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.